નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, મા અંબાની આદ્યશક્તિ માં અંબાની આરાધનાનું પાવન પર્વ એટલે કે નવલી નવરાત્રી. નવરાત્રીમાં માઈ ભક્તો માં જગદંબાની પૂજા આરાધના કરતા હોય છે, ગરબાની રમઝટના તાલે તેઓ ઝૂમતા હોય છે. ત્યારે આજરોજ બી ઇન્ડિયાની ટીમ જે છે અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા શિવાય ગરબા ક્લાસીસ ખાતે ઉપસ્થિત છે, જ્યાં શિવાય ગરબા ક્લાસીસમાં ખૂબ જ સુંદર રીતે ગરબા રસિકો અને ગરબા ખેલૈયાઓ માટે ગરબા ક્લાસીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કેવો છે માહોલ, આવો જાણીએ. આપણે ખેલૈયા સાથે વાત કરીશું. રોનક ઠક્કર જોડાઈ ગયા છે. જી, કેવો છે માહોલ?
બસ, છેલ્લા 3 મહિનાથી બધા પ્રિપેરેશન કરી રહ્યા છે. I hope બધા ગરબા ક્લાસીસમાં આ જ રીતે માહોલ છે કે બધા જ ખેલૈયાઓ દર વર્ષે કંઈક ને કંઈક ન્યૂ સ્ટાઇલ શીખવા માંગતા હોય છે અને બધા જ ગરબા ક્લાસમાં એ જ પ્રયાસ હોય છે કે બધા ખેલૈયાઓ કંઈક ને કંઈક ન્યૂ એક્ટિવિટી કરે, દરેક નવરાત્રિ કંઈક ન્યૂ સ્ટેપ્સ લાવે. સો આ વખતે અમે પણ 3 મંથ્સ પહેલાં અમે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી હતી અને આજે બધા ખેલૈયાઓ ઓલમોસ્ટ 250+ સ્ટુડન્ટ્સ અત્યારે એકસાથે રમી રહ્યા છે અને બધા જ લોકો એકસાથે જ્યારે રમે છે ત્યારે બહુ જ વધારે મજા આવે છે, કેમ કે નવરાત્રિની અસલ મજા પોતાના ગ્રુપ સાથે રમવાની જ છે.
જી બિલકુલથી રોનકજી, જેવી રીતે આપે જણાવ્યું, છેલ્લા કેટલા સમયથી આ ગરબા ક્લાસીસનું તમે આયોજન કરી રહ્યા છો અને જે ખેલૈયાઓ, જે ગરબા શીખવા માટે લોકો આવે છે તેઓની શું પ્રતિક્રિયા છે?
ઓકે, લાસ્ટ 8 યર્સથી મારું નારોલમાં શિવાય ગરબા ક્લાસીસ નામથી હું ચલાવું છું ગરબા ક્લાસીસ. એન્ડ એવરી યર જેટલા જૂના સ્ટુડન્ટ્સ હોય છે એ તો રીજોઈન થાય જ છે, બટ એ સિવાય ઘણા બધા ન્યૂ સ્ટુડન્ટ્સ પણ જોઈન થાય છે, જેના લીધે અમને એટલી અમને એક્સાઇટમેન્ટ ક્રિએટ થાય છે કે એવરી યર અમે કંઈક ન્યૂ આપીએ નારોલને અને એવરી યર ગરબામાં નારોલ કંઈક ઓર આગળ જાય અને ગરબાને ઓર આગળ લઈ જાય તેવું અમારો પ્રયાસ હોય છે.
રોનકજી, આપનો પ્રયાસ ખૂબ જ સુંદર છે અને એક લોકોના ચહેરા ઉપર ખુશીનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. આજે ગરબા ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા તેની પાછળનો ઉદ્દેશ્ય શું છે?
Okay, so basically garba start કરવાનું સ્પેસિફિક રીઝન તો એ જ છે કે મારું જે ટેલેન્ટ હતું એ મારે બધા સુધી પહોંચાડવું હતું, રાઈટ? કે શીખવાડવા માટે તો ઘણા બધા લોકો હોય છે, બટ એ શીખવાડવાની જે કળા હોય છે એ બધા પાસે એ રીતે નથી હોતી. સો I just want કે બધા જ લોકો એટલા જ ઇઝીલી, બધાને એવું લાગતું હોય છે કે ગરબા શીખવા બહુ જ અઘરા હોય છે, બટ મારે એ જ લોકો સુધી પહોંચાડવું હતું કે અઘરા નથી હોતા અને બધાને જેટલા બને એટલા વધારે જોઈન કરીએ.
બિલકુલથી જેવી રીતે રોનક જે આપણને જણાવી રહ્યા છે કે ગરબા ક્લાસીસ શરૂ કરવાનો તેઓનો જે ઉદ્દેશ્ય છે ખૂબ જ સારો ઉદ્દેશ્ય કહી શકાય, કારણ કે ગરબા શીખવવાની જે કલા છે તે બધામાં નથી હોતી અને જે અહીંયા ગરબા રસિયાઓ આવ્યા છે ખૂબ જ ખુશ અને ઉત્સાહના માહોલ સાથે ગરબા કરતા જોવા મળી રહ્યા છે. રોનકજી, આગળ આપનો શું ઉદ્દેશ્ય છે ગરબા ક્લાસીસને લઈને?
ઓકે, સો બસ થોડાક જ ટાઈમમાં અમે વિચારી રહ્યા છીએ કે આવનારા એકાદ વર્ષમાં અમે બીજી બે ત્રણ બ્રાન્ચ અમારી સ્ટાર્ટ કરીએ. મારા સિસ્ટર પણ અહીંયા છે, એમને હું બોલાવવા માંગીશ, પ્રાંજલ ઠક્કર. સો ગરબા ક્લાસીસ પાછળ બસ હું એક જ નહીં બટ ઘણા બધા લોકોનો અથાગ મહેનત હોય છે. તેમાં મારી સિસ્ટર પણ છે, પ્રાંજલ ઠક્કર. સો નેક્સ્ટ યર અમે જે એક્સપાન્ડ કરવાના છીએ ત્યાં દરેક બ્રાન્ચ કોઈક ના કોઈક અમારા ટીમ મેમ્બર્સ મેનેજ કરશે. સો એ આખું મેનેજમેન્ટ અમારા થ્રુ થશે.
જેવી રીતે રોનકજી આપણને જણાવી રહ્યા છે, તેઓના જે બહેન છે પ્રાંજલ ઠક્કર, તેઓનો પણ ખૂબ જ સારો એવો સાથ સહકાર તેઓને ગરબા ક્લાસીસમાં મળતો હોય છે. આપણે તેની સાથે પણ વાતચીત કરીશું. જે પ્રાંજલજી, કેવો માહોલ જામ્યો છે ને કેવો ફીલ કરી રહ્યા છો હાલમાં?
બહુ જ મસ્ત માહોલ જામી રહ્યો છે અને તમારા લીધે બી બહુ મસ્ત બધાએ એન્જોય કર્યું છે. તમે આવ્યા તો સૌને બહુ ગમ્યું છે. અમને એ જ આશા છે કે તમે આવતા વર્ષે પણ આવો આ રીતે અમારી જોડે સાથે.
પ્રાંજલજી, આગળ આપને પૂછવા માંગીશ કે આ જે ગરબા ક્લાસીસ છે તેમાં ક્યાં ક્યાંથી લોકો શીખવા માટે આવે છે અને કેવો તેઓ લોકોની પ્રતિસાદ છે?
અહીંયા આગળથી બધા નારોલ સિવાય વટવાથી પણ આવે છે બધા શીખવા. અહીંયા આગળ બધા ઈસનપુરથી પણ આવે છે શીખવા ઘણા બધા લોકો. તો એ બધાને ઘણો સારો એવો બધાનો રિસ્પોન્સ છે અહીંયા આગળ.
જ્યારે શરૂઆતમાં ગરબા ક્લાસીસ શરૂ થયા હતા અને હમણાં જે ગરબા ક્લાસીસ ચાલી રહ્યા છે, કેવો અનુભવ રહ્યો છે? જે જર્ની ચાલી છે આખી, શું કેવો ફીલ થયું છે?
અમે દર વખતે એવું રાખીએ છીએ કે દર વખતે અમે કંઈકનું કંઈક સ્ટુડન્ટ્સને નવું આપીએ, પબ્લિકને નવું એક ક્રિએટ કરીને આપીએ. અને અમારો અત્યાર સુધીનો રેકોર્ડ છે કે દર વર્ષે અમે પબ્લિકને કંઈક નવું આપીએ છીએ.
જેવી રીતે પ્રાંજલજી આપણને જણાવી રહ્યા છે, અમદાવાદના વિવિધ વિસ્તારોમાંથી લોકો, ઠીક દૂર દૂરથી લોકો અહીંયા માત્ર ગરબા શીખવા આવે છે અને ગરબા ખૂબ જ સુંદર રીતે લોકોને શીખવવામાં આવે છે. જેવી રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખેલૈયાઓ ખૂબ જ ભારે ઉત્સાહ સાથે ગરબા કરી રહ્યા છે અને ખૂબ જ આનંદનો રોમાંચક માહોલ અત્યારે કહી શકાય જામી ચૂક્યો છે.
તો દર્શક મિત્રો, મજા આવી રહી છે ને મને તો ખૂબ જ મજા આવી રહી છે. ખરેખર આજે ગરબા થઈ રહ્યા છે ને ખરેખર શું મજા આવી રહી છે. આજે લિટલ ચેમ્પ્સ છે તેનો પ્રતિસાદ જાણીએ. જી, શું નામ છે આપનું?
અનાયા.
અનાયા, કેટલા ટાઈમથી ગરબા રમી રહ્યા છો?
હું 2 વર્ષથી પહેલાં આવતી હતી, આ મારું ત્રીજું વર્ષ છે.
અત્યાર સુધી જે ગરબા થઈ રહ્યા છે કેવું લાગી રહ્યું છે અનાયાને?
મજા આવે છે.
અને સર કેવું શીખવાડે છે?
સારા સર મસ્ત કરાવે છે.
અનાયા જણાવી રહી છે કે તેને ખૂબ જ મજા આવે છે. ગરબા ક્લાસીસના જે સર છે તેઓ દ્વારા પણ ખૂબ જ સુંદર રીતે ગરબા જે છે લિટલ ચેમ્પ્સને શીખવાડવામાં આવી રહ્યા છે. હવે આપણે આગળ અન્ય ખેલૈયાઓ સાથે વાતચીત કરીશું. જેવી રીતે આપ જોઈ રહ્યા છો, નવરાત્રી મહોત્સવને લઈને ખૂબ જ ધૂમ મચી રહી છે. જી, આપનું શું નામ છે?
આરુષિ.
આરુષિ, કેટલા સમયથી ગરબા રમી રહ્યા છો તમે આ ક્લાસમાં?
વરસથી. આ મારું વરસ છે.
એક વર્ષ, બીજું વર્ષ. કેવો લાગી રહ્યો છે અત્યારે જે નવરાત્રીનો માહોલ જામ્યો છે, શું કહેશો?
બહુ જ સારું શીખવાડે છે આ સર અને અલગ અલગ જગ્યાએ રમવા લઈ જશે, અમને બહુ મજા આવશે.
માત્ર ગરબા જ શીખવાડવામાં આવતા નથી, જે ખેલૈયાઓ છે તેઓને અન્ય સ્થળે પણ રમવા માટે લઈ જવામાં આવે છે. જે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ રંગે ચંગે ગરબા મહોત્સવનું જે આયોજન છે કરવામાં આવ્યું છે. આપણે અન્ય ખેલૈયાઓ સાથે જોડાઈશું હાલમાં. જી, આપનું શું નામ છે?
જાનવી.
જાનવી, કેવું લાગી રહ્યું છે ગરબા રમીને?
બહુ મજા આવે છે મને અહીંયા. હું છેલ્લા 6-7 વર્ષથી આવું છું અને અહીંનો મને એક્સપિરિયન્સ બહુ સારી રીતે છે અને મજા પણ આવે છે.
કેટલી મજા આવી રહી છે?
બહુ જ.
ખૂબ જ મસ્તી ભર્યા માહોલમાં ગરબા શીખવાડવામાં આવે છે. દર્શક મિત્રો, જેવી રીતે આપ જોઈ રહ્યા છો, જાનવી હોય, પ્રાંજલબેન હોય, તમામ લોકો ખૂબ જ સારો એવો પ્રતિસાદ આપી રહ્યા છે ગરબા ક્લાસીસને લઈને. જેવી રીતે આપણે જોઈ શકીએ છીએ, અનેક ખેલૈયાઓ રૂમઝૂમ તાલે ગરબા રમી રહ્યા છે. ચાલો જોઈએ. હજી શું નામ છે આપનું?
ભૂમિ શર્મા.
ભૂમિ, કેટલા સમયથી ગરબા ક્લાસીસમાં જોઈન થયા છો?
3 વર્ષથી.
3 વર્ષથી. કેવું લાગી રહ્યું છે?
એકદમ બેસ્ટ એક્સપિરિયન્સ છે.
આવું આયોજન દર વર્ષે થતું હોય છે કે માત્ર આ વર્ષે જ?
એવરી યર સર જે છે બહુ વ્યવસ્થિત છે, એમનું જે બી પરફોર્મન્સ એ કરે છે બહુ સરસ કરે છે. અને હું અહીંયા જ રહું છું, 3 વર્ષથી અહીંયા જ બધું ડાન્સ ક્લાસ, ગરબા બધું અહીંયા જ કરું છું અને એમનું બહુ સરસ છે. આ આખું નારોલ એરિયામાં એમનો જ બેસ્ટ પરફોર્મન્સ છે.
જી, આપનું શું નામ છે? પ્રવીણા. પ્રવીણા, કેવો માહોલ અત્યારે જામ્યો છે ગરબાનો?
બહુ સરસ માહોલ છે ને એટલો એક્સાઇટેડ છું ને.
હું 3 વર્ષની છું. એટલું સરસ શીખવાડે છે શિવાય ગરબામાં, બહુ જ સારું છે. અને
આજે આયોજન જે આજરોજ કરવામાં આવ્યું છે તેને લઈને શું કહેશો?
આજનું આયોજન એટલું ખૂબ જ સરસ કર્યું છે રોનક સરે, પ્રાંજલ મેમે, એમનું ખૂબ ખૂબ અભિનંદન. એમને એટલું સરસ આયોજન કર્યું છે ગરબાનું. અમને બધાને બહુ જ મજા આવી ગઈ છે અહીંયા.
છેલ્લા કેટલા સમયથી આયોજન કરવામાં આવે છે?
છેલ્લા લગભગ 10-15 દિવસથી આયોજન કરવામાં આવે છે. અમને એટલું બધું આમ સરપ્રાઈઝ આપીને કહે છે કે આ વખતે બહુ સરસ સરપ્રાઈઝ રાખ્યું છે તમારું માટે, એટલે બહુ મજા આવી રહી છે.
ખરેખર જેવી રીતે આ જણાવી રહ્યા છે, આપણને ખૂબ જ ઉત્સાહભર્યો માહોલ હાલમાં જોવા. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે અનેક ખેલૈયાઓના પ્રતિસાદો જાણ્યા છે, હજી એક ખેલૈયા આપણી સાથે જોડાયા છે. જી, આપનું નામ?
પ્રાંજલ ચૌહાણ.
પ્રાંજલ, કેટલા સમયથી ગરબા ક્લાસીસમાં આવી છો?
3 મંથ્સથી, 3 મંથ્સ.
તો કેવું માહોલ હાલમાં જામી રહ્યું છે?
બહુ જ સરસ અને બહુ જ એક્સાઇટમેન્ટ આવી રહી છે અત્યારની નવરાત્રિથી.
જે સર છે, ગરબા સંચાલકો છે, તેઓનું કેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે?
બહુ જ સરસ, બહુ સારું.
પ્રાંજલ જણાવી રહ્યા છે કે ખૂબ જ સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ અન્ય જોડાઈ રહ્યા છે. જી, આપનું શું નામ છે?
સ્નેહા બલાદરા.
ત્યાં કેવો માહોલ જામી ગયો છે?
માહોલ તો ખૂબ જ એક્સાઇટેડ છે અને અમે પણ બહુ જ એક્સાઇટેડ છીએ આ નવરાત્રિ માટે.
નવરાત્રીને લઈને કે શું શું વિઝન છે?
બસ ખૂબ ધૂમ કરવી છે અને આજે અહીંયા રમ્યા છીએ, આટલો ટાઈમ અહીંયા શીખ્યા છીએ, એનું બસ એ પરફોર્મન્સમાં આવે એ કરવું છે, એનું એક્ઝિક્યુશન કરવું છે અને બહુ જ એક્સાઇટેડ છીએ અમે આ નવરાત્રિ માટે.
નવરાત્રી પર્વને લઈને જે તૈયારીઓ તેઓ દ્વારા કરવામાં આવી છે તે ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે. જે ગરબા ગ્રાઉન્ડ છે, તમામ ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવતા હાલ નજરે પડી રહ્યા છે. જી, આપનું શું નામ છે?
મારું નામ સાકલા સોનિયા છે.
સોનિયા, કેટલા સમયથી ગરબા ક્લાસીસમાં જોડાયા છો?
મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, એ બહુ જ મસ્ત છે.
તમારા જણાવ્યા પ્રમાણે ફર્સ્ટ ટાઈમનો એક્સપિરિયન્સ છે, કેવો એક્સપિરિયન્સ જોવા મળી રહ્યો છે હાલમાં?
બહુ જ મસ્ત છે, મારો અનુભવ બહુ જ સારો છે ફર્સ્ટ યરમાં.
કેવું જે આયોજન છે તેને લઈને શું કહેવા માંગશો ગરબા નવરાત્રીને લઈને?
બહુ જ બહુ મસ્ત તૈયારી ચાલી રહી છે.
ખૂબ જ જોરો શોરોથી દર્શક મિત્રો તૈયારી ચાલી રહી છે. જેવી રીતે આપણે જોઈ જ રહ્યા છે, ખૂબ જ રોમાંચક માહોલ જામી ગયો છે.
જી, આપનું શું નામ છે?
દીપિકા ચૌહાણ.
દીપિકા, કેવો માહોલ જામ્યો છે?
બહુ જ મજા આવી રહી છે અને નવરાત્રીની જેટલી મજા છે એટલી કઈ બી જગ્યાએ નથી.
જી, આપનું શું નામ છે?
સ્નેહા પરમાર.
સ્નેહા, છેલ્લા કેટલા સમયથી આ ગરબા ક્લાસીસમાં આપ જોડાયેલા છો?
હું સિવાય ગરબા ક્લાસમાં 2 વર્ષથી છું અને મને અહીંયા ખૂબ જ મજા આવે છે.
છેલ્લા 2 વર્ષથી આપ આ ગરબા ક્લાસીસમાં જોડાયેલા છો. દર વર્ષે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય છે?
દર વર્ષે સૌથી અલગમાં થાય છે, જે કોઈએ વિચાર્યું પણ ના હોય એ સર કરે છે.
બિલકુલથી જેવી રીતે આ જણાવી રહ્યા છે, લિટલ ચેમ્પ્સ હોય કે ખેલૈયા હોય, કંઈક હટકે, કંઈક અલગ જ કરવામાં આવતું હોય છે. જેવી રીતે આપ જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર કપલ અહીંયા ગરબાની રમઝટ માણતો જોવા મળી રહ્યો છે. જે આપનું નામ જણાવજો.
સંજય પંડ્યા.
સંજયજી, કેટલા સમયથી આ ગરબા ક્લાસીસમાં જોડાયેલા છો?
હું લગભગ રોનક સરે આ એરિયામાં જ્યારથી ચાલુ કર્યું છે, 6-7 વર્ષથી કન્ટિન્યુ આવું છું.
6-7 વર્ષથી કન્ટિન્યુઅસ બંને જણા ગરબા ક્લાસીસમાં ગરબા રમી રહ્યા છો. જી, આપનું શું નામ છે?
નેહલ પંડ્યા.
નેહલજી, કેવો માહોલ જામ્યો છે?
બહુ બહુ સરસ માહોલ છે, અહીંયા રમવાની બહુ જ મજા આવે છે.
છેલ્લા 7-8 વર્ષથી આપ આ ગરબા ક્લાસીસ સાથે જોડાયેલા છો. દર વર્ષે કેવો અનુભવ જોવા મળતો હોય છે?
દર વર્ષે એક નવો અનુભવ આવે છે અને દર વર્ષે 4-5 સ્ટાઇલ એ લોકો નવી ઇન્ટ્રોડ્યુસ કરે છે અને અમને મજા આવે છે દર વર્ષે.
જેવી રીતે ખૂબ જ સુંદર કપલ અહીંયા ગરબાની રમઝટ માણતો જોવા મળી રહ્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે છેલ્લા 7-8 વર્ષોથી તેઓ આ ગરબા ક્લાસીસમાં જોડાયેલા રહે છે અને ખૂબ જ દર વર્ષે એક અલગ કંઈક નવા પ્રકારનું જ અનુભવ તેઓને જોવા મળતો હોય છે. જી, આપણી સાથે એક અન્ય કપલ જોડાઈ રહ્યા છે. જી, આપનું શું નામ છે?
કાજલ.
અને આપનું શું નામ છે?
હિમાંશુ.
કેટલા સમયથી ગરબા ક્લાસીસ સાથે જોડાયા છો? દર વર્ષનો કેવો અનુભવ છે?
દર વર્ષનો અનુભવ સારો છે. 4 વર્ષથી અમે ગરબા ક્લાસીસમાં જોડાઈ રહ્યા છે.
દર્શક મિત્રો, તેઓ છેલ્લા 4 વર્ષથી આ ગરબા ક્લાસીસમાં જોડાયેલા છે. આ વર્ષનું જે માહોલ છે કેવું લાગી રહ્યું છે?
આ વખતનું બહુ સરસ છે. નવી નવી સ્ટાઇલો શીખવાડવામાં આવી અને બહુ જ સરે એન્જોય કરાવડાવ્યું છે.
નવી નવી સ્ટાઇલો જે શીખવાડવામાં આવે છે, આપનું ફેવરેટ સ્ટેપ કયું છે?
મારું ફેવરેટ સ્ટાઇલ છે મારવાડી.
તેઓ જણાવી રહ્યા છે કે મારવાડી સ્ટેપ તેઓનું ખૂબ જ મનગમતું સ્ટેપ છે. કેવી રીતે કરવામાં આવે છે મારવાડી સ્ટેપ? દર્શક મિત્રો, જેવી રીતે આ કપલ આપણને ખૂબ જ સુંદર રીતે મારવાડી સ્ટેપ કરીને બતાવી રહ્યું છે, ખૂબ જ મજા આવી જાય તેવો માહોલ યાર હાલમાં જામી ગયો છે. શિવાય ગરબા ક્લાસીસમાં ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુતિ આ કપલ દ્વારા કરવામાં આવી રહી છે.
નાના મોટાથી માંડીને કપલ્સ પણ વર્ષો વર્ષથી આ ગરબા ક્લાસીસમાં જોડાઈને ગરબાની રમઝટ દર વર્ષે બોલાવતા હોય છે અને દરેક વર્ષે જે સંચાલક છે તેઓ દ્વારા દરેક વર્ષે કંઈક ને કંઈક નવું હટકે ધમાકેદાર આયોજન કરવામાં આવતું હોય છે. મને પણ હાલમાં ખૂબ જ મજા આવી રહી છે. હવે જે મેન્સ છે તેઓની સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
અનુરાગ ખંડેલ.
અનુરાગજી, કેવો માહોલ જામ્યો છે હાલ
માહોલ તો બહુ ખૂબ સરસ છે.
અને કેવી મજા આવી રહી છે?
આ મારું ફર્સ્ટ ટાઈમ છે ગરબાનું અને બહુ મજા આવે છે અને શીખવા બી બહુ બહુ મળે છે. આ મારું ફર્સ્ટ ટાઈમ છે ગરબાનું. હું પહેલી વાર શીખવા આવ્યો છું અને એનર્જી ખૂબ મજા આવશે. ગરબા શીખો, માતાજીની આરાધના કરો, પ્રાર્થના કરો અને ગરબા કરો.
જે સંચાલક તેઓ દ્વારા કેવી રીતે ગરબા શીખવાડવામાં આવે છે, કેવા નવા નવા સ્ટેપ શીખવવામાં આવે છે?
ગરબા નવા નવા શીખવાડવામાં આવે છે જે બીજા ક્લાસીસમાં નહીં શીખવાડતા, જેમ કે હુડો ટુ હુડોની સિરીઝ ચાલે છે, સરકારીની સિરીઝ ચાલે છે. ખૂબ મજા આવે છે, એનર્જી બી ખૂબ ફૂલ હોય છે.
જે ગેટઅપ તમે ધારણ કર્યું છે ગોવાળિયાનું, તેવું પણ ગરબા ક્લાસીસમાંથી પ્રેરણા મળી છે કે કેમ?
ના, એ હું એ ખુદના ઇન્સ્પાયરમાંથી કર્યું છે. આ કેડિયાનું છે, આ પણ કેડિયાનું છે અને અંદર કુર્તો છે. આ મારી દીદીએ બાંધેલું છે અને હું એ બુટ્ટી પહેરેલી છે.
ખૂબ જ સુંદર લાગી રહ્યા છો આપ અનુરાગજી. જેવી રીતે આપણને જણાવી રહ્યા છે કે સંચાલકો છે ખૂબ જ સુંદર રીતે અવનવા સ્ટેપ, હુડો છે, સરકારી છે, અવનવા સ્ટેપ દર વખતે શીખવાડવામાં આવતા હોય છે. આપણે અન્ય સાથે વાત કરીશું. આપનું શું નામ છે?
ગૌરવ શર્મા.
ગૌરવજી, કેવો માહોલ છે અત્યારે?
એકદમ જોરદાર માહોલ છે, બહુ જ મજા આવે છે અહીંયા.
તમે જે ગરબા કરી રહ્યા છો એનું નામ શું છે અને કેવી રીતે કરવામાં આવે છે?
આ છ તાલી છે, આ સ્ટેપ છે, બહુ જ મજા આવે છે કરવામાં. તમે સાથે કરો, મજા આવશે.
જેવી રીતે જણાવી રહ્યા છે કે 6 તાલી ગરબા તેઓ હાલમાં કરી રહ્યા છે, તેઓ ખૂબ જ સુંદર રીતે રજૂ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કેવી રીતે ગરબા તેઓ કરી રહ્યા છે 6 તાલીના. જી, આપનું શું નામ છે?
चौहान हित।
કેવો માહોલ અત્યારે છે અને જે સંચાલક છે તેઓ દ્વારા કેવું પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
बहुत ही बढ़िया है। पिछले 8 साल से सर यहाँ पे नारोल में सिखा रहे हैं, बेस्ट है और अभी तक का बेस्ट है। और navratri आने में भी अभी 4-5 दिन बाकी है, बट ऐसा लग रहा है माहौल अभी से ही हो गया है navratri.
માહોલ અત્યારથી જ સેટ થઈ ગયો હોવાનું તેઓ જણાવી રહ્યા છે. જી, આપનું શું નામ છે?
હેમલભાઈ.
હેમલભાઈ, કેવું લાગી રહ્યું છે હાલમાં ગરબા રમીને?
બહુ જ મસ્ત લાગે છે, બહુ જ એનર્જી છે, બહુ જ રોનક સર એકદમ સરસ શીખવાડે છે. બધામાં જ બહુ જ ગ્રુપ છે, 7 જણનું એકદમ સરસ શીખે છે.
કેટલા લોકો આપની સાથે ગરબા શીખવા આવે છે ને ક્યાં ક્યાંથી લોકો ગરબા શીખવા આવે છે?
બધે અહીંથી મણિનગરથી, નારોલથી, લાંબાથી બધા ગ્રુપના 7-8 છોકરા એક સાથે જ છીએ અમે બધા.
દર્શક મિત્રો, તેઓ જણાવી રહ્યા છે કે તેઓની આખી ટીમ છે. જી, આપનું શું નામ છે?
જેનિલ.
જેનિલ, કેસા લગ રહા હૈ ગરબા ખેલ કે?
અચ્છા,
જે કેવા ગરબા શીખવાડે છે આપને?
એકદમ મસ્ત.
ખૂબ જ સુંદર રીતે તમામ જે લિટલ ચેમ્પ છે આપણને જણાવી રહ્યા છે કે ખૂબ જ સુંદર આયોજન છે જે કરવામાં આવ્યું છે. વારંવાર જે ખેલૈયાઓ છે એક જ વાત કરી રહ્યા છે કે શિવાય ગરબા ક્લાસીસ જેવો માહોલ બીજે ક્યાંય અમદાવાદમાં જોવા મળતો નથી. ખૂબ જ ધમાકેદાર સંચાલક જે રોનક ઠક્કર છે તેઓ દ્વારા ખૂબ જ સુંદર આયોજન હાલ કરવામાં આવી રહ્યું છે. જેવી રીતે આપ અમારી પાછળ જોઈ શકો છો, ગરબા રસિયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. દર્શક મિત્રો, જેવી રીતે આપણે નવરાત્રી મહોત્સવમાં જોડાયા છે, ખૂબ જ સુંદર આયોજન હાલમાં કરવામાં આવ્યું છે. જેવી રીતે જે ખેલૈયાઓ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે, હુડો, સરકારી સહિતના અનેક અવનવા સ્ટેપ્સ પણ અહીંયા લોકોને શીખવાડવામાં આવ્યા છે અને ખૂબ જ સુંદર રીતે તમામ જે આયોજન છે કરવામાં આવ્યું છે. ખરેખર યાર, ખૂબ જ રોમાંચક માહોલ અહીંયા જામ્યું છે. આપણે જણાવવા માંગીશ કે નવરાત્રી મહોત્સવનું જે આયોજન છે, જે સંસ્કૃતિ છે, જે પરંપરા છે, અવિરતપણે અહીંયા ચાલતી હોય તેમ જોવા મળી રહ્યું છે. તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. એ.